pt jadejaની જે પ્રકારે પાસા હેઠળ ધરપકડ થઈ છે, તેમને સાબરમતી જેલમાં મોકલી આપવામાં આવ્યા છે અને હવે આ મામલે ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા થયા છે કલેક્ટર ઓફિસે અને તેમનો આક્રોશ પણ વ્યક્ત કરી રહ્યા છે અને સરકાર પર કિન્નાખોરીના આરોપ પણ લગાવી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક દિવસ પહેલા મંદિરમાં આરતીના મુદ્દે કથિત એક ઓડિયો વાયરલ થયો હતો, જેમાં pt jadeja કોઈ વ્યક્તિના સાથે વાત કરતા હતા, ધમકી આપી રહ્યા હતા અને ત્યાર ત્યાં pt jadeja ચર્ચામાં હતા. રાજકોટની તાલુકા પોલીસે તેમની આ ઓડિયો કેસ મામલે ધરપકડ કરી અને ત્યાર પછી તેમને એકાએક પાસા હેઠળ અમદાવાદની સાબરમતી જેલમાં મોકલી આપતા ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે ગુસ્સે ભરાયા છે અને સરકાર પર કિન્નાખોરીના આરોપ પણ લગાવી રહ્યા છે અને તેના વચ્ચે કલેક્ટર ઓફિસે ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા થયા છે અને તેમની જે પ્રકારે આ ઘટના બની છે તેનો રોષ ઠાલવ્યા બાદ પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે.
ક્ષત્રિય સમાજના આગેવાન pt jadeja ઉપર એક સામાન્ય કલમ હેઠળ ગુનો દાખલ થયેલો, જેના સંદર્ભમાં એ લોકો સ્ટેટમેન્ટ પણ લખાવેલા. કાલ સાંજે એમને એક નોટિસ આપવામાં આવી અને રાતે અચાનક જ પોલીસ એમને ધરપકડ કરી અને કલાકની અંદર પાસાના કાગળ રેડી કરી અને સાબરમતી જેલ ખાતે મોકલી દેવામાં આવેલા. ક્ષત્રિય સમાજના આગેવાન છે અને આંદોલનમાં એમને ભાગ ભજવેલો છે, એટલે હોય કે સાંસદશ્રીના આ સાંસદની ચૂંટણીમાં જે કાંઈ ક્ષત્રિય સમાજની માંગો હતી એના સંદર્ભમાં જ્યારે આંદોલન ચાલતું હતું ત્યારે ક્ષત્રિય pt jadeja ખૂબ અગ્રેસર હતા અને ક્ષત્રિય સમાજના હરેક લોકો એમની સાથે જોડાયેલા હતા. ત્યારે આજે એક આ કિન્નાખોરીનો ભાગ સ્વરૂપે એમને પાસા હેઠળ ધકેલવામાં આવે. જો આવા સામાન્ય ગુનાની અંદર જો ધરપકડ થઈ જતી હોય અને પાસા થઈ જતા હોય તો હું એવું માનું છું કે રાજકોટની પચાસ ટકા પ્રજા છે ને અત્યારે પાસા હેઠળ હોય. અત્યારે કોઈ સામાન્ય ધમકી આપી છે એવો ગુનો છે એની અંદર જો પાસા કરી દેતા હોય તો આ તો બહુ એક બહુ વિચારવા જેવી બાબત છે. અને હમણાંથી જોવામાં આવી રહ્યું છે કે નાના નાના ગુનામાં જો રાજકીય હાથો બની અને પોલીસ આ કામ કરતી હોય તો અમને પણ એક વિચારવાનો મોકો મળ્યો છે. ક્ષત્રિય સમાજની એક બહુ મહત્ત્વની વાત કરું કે ગુજરાત લેવલના હરેક આગેવાનોની સાથે અમારે ચર્ચા થયેલી છે. બાર વાગે સુરેન્દ્ર ખાતે સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય સમાજની એક પહેલી મિટિંગ થવા જઈ રહી છે, જે ત્યાંના આજુબાજુના ગામ અને ત્યાંના લોકો એની મિટિંગ યોજી રહ્યા છે. અને આની અંદર ક્ષત્રિય સમાજ અને સંકલન સમિતિ ગણો કે ગુજરાતની કરણી સેના ગણો, હરેક સંસ્થાઓ pt jadeja સાથે ઊભી છે અને pt જાડેજાના સમર્થનમાં ક્ષત્રિય સમાજના હરેક લોકો ઊભા છે.
મારું નામ અર્જુનસિંહ જાડેજા.
અર્જુનસિંહ, શું કહેશો, જે પ્રમાણે પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
અમે પાસા એક્ટ પીટીની ગેરકાયદેસર રીતે ધરપકડ કરવામાં આવી છે અને સખ્ત શબ્દોમાં અમે વખોડી કાઢી છે અને અમને એવું સ્પષ્ટ જણાય છે કે આ એક પ્રેજ્યુડાઇઝથી ધરપકડ કરાય, નકર એવા કોઈ સામાન્ય ગુણ મંદિરના વાદ વિવાદમાં કોઈ મારામારી નથી થઈ. એવી સામાન્ય ચર્ચામાં કોઈ ઉપર ડાયરેક્ટ પાસા લાગે એ વધારે પડતું એક દમન છે, ક્ષત્રિય સમાજને દબાવવાની એક ચાલ છે એવું અમને લાગે છે. એટલે અને અસ્મિતા આંદોલન ક્ષત્રિય સમાજે કર્યું એની એને એના માટે પ્રેજ્યુડાઇઝ રાખીને આ પગલું ભર્યું હોય એવું અમને સ્પષ્ટ લાગે છે.
આના પડઘા હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજ આપશે ખરા?
હા, ક્ષત્રિય સમાજ આખા ભારત લેવલે ક્ષત્રિય સમાજ આમાં એક ખરાબ મેસેજ જાય છે કે કોઈ કારણ વગર કોઈને એક આવડા મોટા આગેવાનને ધરપકડ કરી અને એ ખોટું, અમને બહુ દુઃખ ક્ષત્રિય સમાજ વ્યક્ત કરે છે.
આમ આગેવાનોને કહેવું છે કે ખોટી રીતે કિન્નાખોરી રાખવામાં આવી છે અને ક્ષત્રિય સમાજનું જે પ્રકારે આ આંદોલન થયું હતું તે આંદોલનમાં pt jadeja પણ એક ચહેરો હતો અને ક્યાંક ને ક્યાંક તે ઘટનાને અનુલક્ષીને સરકારે તેમને પાસા હેઠળ જેલ ભેગા કરી દીધા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.